જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 28/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મોડી રાત્રે મિત્રો મુક્તેશ્વર ડેમમાં સારો એવો વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 990 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 659.9 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 940 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ હતો તેના અંગે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો. તેના અંગે મુક્તેશ્વર ડેમમાં સરસ્વતી નદીમાં પાણી છોડવામાં વધારે આવ્યું હતું. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.